સુરત મહાનગરપાલિકા દ્વારા Y junction Surat Dumas road ખાતે આયોજિત સ્વદેશી મેળામાં અનેક અસ્થાયી સ્ટોલ્સનું નિર્માણ કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા Y junction Surat Dumas road ખાતે આયોજિત સ્વદેશી મેળામાં અનેક અસ્થાયી સ્ટોલ્સનું નિર્માણ કરાયું છે. આ સ્ટોલ્સ ડુમસ રોડની આસપાસના ફૂટપાથ ઉપર બનાવવામાં આવ્યા છે, જેનો હેતુ મેળાના આયોજનને સરળ બનાવવાનો છે. જોકે આ સ્ટોલ્સમાં દિવસ દરમિયાન કોઈ દુકાનદાર કે ગ્રાહક હાજર ન હોવા છતાં પંખાઓ સતત ચાલુ હાલતમાં જોવા મળી રહ્યા છે. આ બાબત સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની ગંભીર બેદરકારી દર્શાવે છે, જેના કારણે જાહેરના કરવેરાના પૈસાનો અનાવશ્યક વ્યય થઈ રહ્યો છે. સ્વદેશી મેળા જેવા જાહેર કાર્યક્રમોમાં પાલિકા દ્વારા વીજળી અને અન્ય સુવિધાઓનું વ્યવસ્થાપન કરવું જરૂરી છે, પરંતુ આ પ્રકારની બેજવાબદારીથી માત્ર વીજળીનો જ વ્યય નહીં, પરંતુ જાહેર વિશ્વાસ પણ ઘટી રહ્યો છે. આવી ઘટનાઓ પાલિકાના વહીવટમાં પારદર્શિતા અને જવાબદારીના અભાવને ઉજાગર કરે છે. જાહેર જનતા તરફથી માંગ કરવામાં આવે છે કે પાલિકા આ બાબતે તાત્કાલિક તપાસ કરે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરે તેવી માંગ છે.
ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી વધુથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મહાનગરપાલિકામાં પણ છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસકો વહીવટ કરે છે. તાઇફાઓના નામે સુરત મહાનગરપાલિકામાં રહેતા લોકો આજે કમરતોડ વેરો ભરીને પોતાનું પોતાને કેવી રીતે જીવન ગુજરાન કરવું એ પરિસ્થિતિમાંથી સુરત મહાનગરપાલિકાના લોકો સમયસર વેરો ભરે છે, પરંતુ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને મહાનગરપાલિકાના અધિકારીઓ પોતાની પ્રસિદ્ધિ માટે મહાનગરપાલિકાના સરકારી નાણાંનો જે રીતે દુરુપયોગ કરે છે એનું સ્પષ્ટ રીતે તમે ડુમસ રોડ પર ચાલતા સ્વદેશી મેળામાં સ્પષ્ટ દેખાઈ આવે છે. સવારથી સાંજ સુધી આ મેળા સ્વદેશી મેળાના નામે, મહિલાઓના ઉત્થાનના નામે, પરંતુ તમે જોઈ શકો છો આશરે સો જેટલા સ્ટોલોમાં કોઈ પણ જગ્યાએ આ પ્રકારની કામગીરી ચાલતી નથી. અને જો તો તમે ચોવીસ કલાક લગભગ આ પંખાઓ ગેરકાયદેસર રીતે કોના બાપની દિવાળી આ રીતે આ પંખાઓ જ ચાલી રહ્યા છે અને એનો એનો સીધો માર મહાનગરપાલિકામાં રહેતા લોકો વેરાના રૂપમાં આ રીતે ચાલે છે. લોકોને, મહાનગરપાલિકાના લોકોને વિનંતી કરીએ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને અધિકારીઓ તમારા વેરાના નાણાંનો કઈ રીતે ઉપયોગ કરે છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. મહાનગરપાલિકાના શાસકોને વિનંતી કરીએ કે ટાઈપાઓ કરવાનું બંધ કરો અને જે રીતે લોકોને લાભ થાય અને વેરા ઘટાડે એ પ્રકારે દિવાળીના દિવસે આજે તમે પ્રણ લેવ કે ફક્ત ટાઈફાઓ કરવાથી લોકોનું કે સુરત મહાનગરપાલિકાના લોકોનું ભલું થવાનું નથી, પરંતુ વેરા ઓછા કરીને આવા ટાઈફાઓ બંધ કરો એવું આપના માધ્યમથી કહેવા માંગુ છું.